મહર્ષિ પિપ્પલાદ. પ્રશ્નોપનિષદ. પ્રશ્નોપનિષદનો છઠ્ઠો પ્રશ્ન, આત્માની ષોડશ કલાઓ અને પરમ તત્વનો સાક્ષાત્કાર. પ્રાચીન ભારતીય જ્ઞાન પરંપરામાં ઉપનિષદો એ વેદોના જ્ઞાનકાંડનો અંતિમ અને સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. તેમને વેદાંત પણ કહેવાય છે, કારણ કે તેઓ વેદોના અંતિમ રહસ્યો અને સારને પ્રગટ કરે છે. આ ઉપનિષદો આત્મા, પરમાત્મા, સૃષ્ટિનું રહસ્ય અને મોક્ષના માર્ગ વિશે ગહન ચર્ચાઓ પ્રસ્તુત કરે છે. પ્રશ્નોપનિષદ એ અથર્વ વેદ સાથે સંબંધિત એક મુખ્ય ઉપનિષદ છે, જે છ ઋષિઓ દ્વારા પૂછાયેલા છ મૂળભૂત પ્રશ્નો અને મહર્ષિ પિપ્પલાદ દ્વારા અપાયેલા તેમના ગહન ઉત્તરોનું સંકલન છે. આ પ્રશ્નો જીવ, પ્રાણ, સૃષ્ટિ અને પરમ તત્વના મૂળભૂત સિદ્ધાંતોને ઉજાગર કરે છે. આ છ પ્રશ્નોમાંથી છઠ્ઠો પ્રશ્ન અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે તે જીવના અંતિમ રહસ્ય અને તેની મુક્તિના માર્ગ પર પ્રકાશ પાડે છે. આ પ્રશ્ન કત્યના પુત્ર કબંધી દ્વારા પૂછવામાં આવ્યો હતો અને તેનો ઉત્તર મહર્ષિ પિપ્પલાદ દ્વારા અપાયો હતો. આ પ્રશ્ન ષોડશકલા પુરુષ માઇનસ એટલે કે સોળ કલાઓવાળા પુરુષ માઇનસના નિવાસસ્થાન અને તેના સ્વરૂપ વિશે છે, જે અંતિમ સત્યનો સંકેત આપે છે. પ્રશ્નની શરૂઆત, કબંધીની જિજ્ઞાસા. આ પ્રકરણની શરૂઆત કબંધી ઋષિના પ્રશ્નથી થાય છે. કબંધી પિપ્પલાદને નમ્રતાપૂર્વક પૂછે છે, હે ભગવન, તે સોળ કલાઓવાળો પુરુષ ક્યાં રહે છે? ભગવન કુતઃ સહ ષોડશકલઃ પુરુષ ઇતિ. આ પ્રશ્ન અતિ ગંભીર અને આધ્યાત્મિક ઊંડાણ ધરાવે છે. સોળ કલાઓવાળો પુરુષ એ જીવનું જ એક નામ છે, જે તેની સંપૂર્ણતા અને વિવિધ પાસાઓનું પ્રતિનિધિત્વ કરે છે. કબંધીનો મૂળભૂત પ્રશ્ન એ હતો કે આ જીવ, જેના થકી આપણે અનુભવીએ છીએ, વિચારીએ છીએ, જીવીએ છીએ, તે આખરે ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે? તેનું અંતિમ મૂળ શું છે? આ પ્રશ્નનો હેતુ માત્ર શારીરિક સ્થાન જાણવાનો ન હતો, પરંતુ તે જીવના મૂળભૂત સ્ત્રોત અને તેની અંદર રહેલા દિવ્ય તત્વને સમજવાનો હતો. મહર્ષિ પિપ્પલાદનો ગહન ઉત્તર, શરીરની અંદર જ પરમ તત્વ. મહર્ષિ પિપ્પલાદ પોતાની અગાધ જ્ઞાન અને દ્રષ્ટિથી કબંધીના પ્રશ્નનો ઉત્તર આપતા કહે છે, હે સૌમ્ય, તે પુરુષ આ શરીરની અંદર જ રહે છે જ્યાં આ સોળ કલાઓ ઉત્પન્ન થાય છે. ઇહૈવાંતઃ શરીરે સૌમ્ય સ પુરુષો યસ્મિન્નેતાઃ ષોડશ કલાઃ પ્રભવંતીતિ. આ વાક્ય ઉપનિષદના જ્ઞાનનો સાર છે. તે ભારપૂર્વક જણાવે છે કે જેને આપણે બહાર શોધીએ છીએ તે ઈશ્વર કે પરમ તત્વ આપણા પોતાના શરીરની અંદર જ બિરાજમાન છે. આ કોઈ ભૌગોલિક સ્થાન નથી, પરંતુ આપણા અસ્તિત્વના મૂળમાં રહેલો આત્મા છે. આત્મા જ તે પુરુષ છે જ્યાંથી આ સોળ કલાઓ માઇનસ જે આપણા અસ્તિત્વને વ્યાખ્યાયિત કરે છે માઇનસ ઉત્પન્ન થાય છે. આત્મા એ સ્રોત છે જેના પર આપણું સમગ્ર અસ્તિત્વ આધારિત છે.
ષોડશ કલાઓનું વિવરણ, જીવના ઘટક તત્વો. પિપ્પલાદ ઋષિ ત્યારબાદ આ સોળ કલાઓનું વિસ્તૃત વર્ણન કરે છે. આ કલાઓ એવા સૂક્ષ્મ અને સ્થૂળ તત્વો છે જે જીવને પૂર્ણતા પ્રદાન કરે છે અને તેને આ સંસારમાં કાર્યરત રાખે છે. આ કલાઓ નીચે મુજબ છે. પ્રાણ, લાઈફ બ્રેથ. આ સૌથી મહત્વપૂર્ણ કલા છે. પ્રાણ એ જીવન શક્તિ છે જે શરીરને જીવંત રાખે છે અને બધી ઇન્દ્રિયોને કાર્યરત કરે છે. તે શ્વાસ પ્રશ્વાસનું મૂળ છે અને જીવનનું આધારભૂત તત્વ છે. પ્રાણ વિના શરીર માત્ર એક મૃત દેહ છે. શ્રદ્ધા, ફેથ, કન્વિક્શન. શ્રદ્ધા એટલે આસ્થા, વિશ્વાસ અને નિષ્ઠા. તે માત્ર ધાર્મિક શ્રદ્ધા નથી, પરંતુ જીવનમાં આગળ વધવા માટે જરૂરી આત્મવિશ્વાસ અને દ્રઢ નિશ્ચય પણ છે. શ્રદ્ધા વિના કોઈ કાર્ય સફળ થતું નથી. ખમ, આકાશ, સ્પેસ. આકાશ એ અવકાશ છે જેના વિના કોઈ વસ્તુ અસ્તિત્વમાં રહી શકતી નથી. તે બધી વસ્તુઓનો આધાર છે અને તેમને સ્થાન પ્રદાન કરે છે. વાયુ, એર. વાયુ એ ગતિ અને પરિવર્તનનું પ્રતીક છે. તે પ્રાણનો પણ એક ભાગ છે અને શરીરના કાર્યોમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. અગ્નિ, ફાયર, એનર્જી. અગ્નિ એ તેજ, ગરમી અને પરિવર્તનનું તત્વ છે. તે પાચન, ચયાપચય અને શરીરના ઉર્જા સ્તર માટે જવાબદાર છે. આપ, વોટર, જળ એ જીવનનો આધાર છે. શરીરનો મોટો ભાગ જળથી બનેલો છે અને તે શારીરિક પ્રક્રિયાઓ માટે અનિવાર્ય છે. પૃથ્વી, અર્થ. પૃથ્વી એ ઘનતા, સ્થિરતા અને આધારનું પ્રતીક છે. શરીરના હાડકાં, માંસ અને અન્ય ઘન પદાર્થો પૃથ્વી તત્વ સાથે સંબંધિત છે. ઇન્દ્રિય, સેન્સ ઓર્ગન્સ. આ દસ ઇન્દ્રિયોનો સમૂહ છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો, આંખ, કાન, નાક, જીભ, ત્વચા અને પાંચ કર્મેન્દ્રિયો, વાણી, હાથ, પગ, ગુદા, ઉપસ્થ. આ ઇન્દ્રિયો દ્વારા આપણે બાહ્ય જગતનો અનુભવ કરીએ છીએ અને કાર્ય કરીએ છીએ. મન, માઇન્ડ. મન એ વિચાર, ભાવના, સંકલ્પ અને વિકલ્પનું કેન્દ્ર છે. તે ઇન્દ્રિયો દ્વારા મળતી માહિતીનું વિશ્લેષણ કરે છે અને નિર્ણયો લે છે. અન્ન, ફૂડ. અન્ન એ શરીરના પોષણ અને વિકાસ માટે અનિવાર્ય છે. તે શક્તિનો સ્ત્રોત છે જેનાથી બધી કલાઓ કાર્યરત રહે છે. વીર્ય, સિમેન, રિપ્રોડક્ટિવ ફ્લુઇડ. વીર્ય એ પ્રજનન અને વંશવૃદ્ધિ માટે જરૂરી શક્તિ છે. તે જીવનને આગળ વધારવાનું માધ્યમ છે. તપ, ઓસ્ટેરિટી, ડિસિપ્લિન. તપ એટલે સંયમ, અનુશાસન અને આત્મનિયંત્રણ. તે મન અને ઇન્દ્રિયોને વશમાં રાખીને આધ્યાત્મિક પ્રગતિ માટે જરૂરી છે. મંત્ર, સેક્રેડ વર્ડ, નોલેજ. મંત્ર એ શબ્દ, ધ્વનિ અને જ્ઞાનનું પ્રતીક છે. તે વાણીની શક્તિ અને જ્ઞાનના માધ્યમથી સૃષ્ટિને સમજવામાં મદદ કરે છે. કર્મ, એક્શન. કર્મ એટલે ક્રિયાઓ, સારા કે ખરાબ, જે ભવિષ્યના ફળો નક્કી કરે છે. કર્મ બંધનનું કારણ પણ બને છે અને મોક્ષનું માધ્યમ પણ બની શકે છે. લોક, વર્લ્ડ્સ એક્સપિરિયન્સીસ. લોક એટલે આ જગત, વિવિધ ભુવનો અને જીવનના વિવિધ સ્તરો. તે જીવના અનુભવ ક્ષેત્રને દર્શાવે છે. નામ, નેમ, આઈડેન્ટિટી. નામ એ ઓળખ છે જેના દ્વારા વ્યક્તિ કે વસ્તુને ઓળખવામાં આવે છે. તે વ્યક્તિગત અસ્તિત્વનો આધાર છે. આ સોળ કલાઓ જીવને પૂર્ણ બનાવે છે અને તેને આ ભૌતિક અને આધ્યાત્મિક જગતમાં કાર્યરત રહેવા સક્ષમ બનાવે છે. કલાઓનું પુરુષમાં વિલીનીકરણ, નદીઓ અને સમુદ્રનું દ્રષ્ટાંત. પિપ્પલાદ ઋષિ આગળ સમજાવે છે કે આ સોળ કલાઓ શાશ્વત નથી. તે બધી કલાઓ જે પુરુષમાંથી ઉત્પન્ન થઈ છે તે અંતે પુરુષમાં જ વિલીન થઈ જાય છે, જેમ નદીઓ સમુદ્રમાં ભળી જાય છે. તેઓ એક સુંદર અને પ્રતીકાત્મક દ્રષ્ટાંત આપે છે. જેમ વહેતી નદીઓ સમુદ્ર તરફ વહે છે અને સમુદ્રમાં પહોંચીને પોતાનું નામ અને રૂપ છોડી દે છે અને સમુદ્ર તરીકે જ ઓળખાય છે, તેવી જ રીતે આ સોળ કલાઓવાળો દ્રષ્ટા પુરુષમાં પહોંચીને પોતાના નામ અને રૂપ છોડી દે છે અને પુરુષ તરીકે જ ઓળખાય છે. યથા નદ્યઃ સ્યંદમાનાઃ ગચ્છન્તિ નામરૂપે વિહાય તથા વિદ્વાન નામરૂપાદ્વિમુક્તઃ પરાત્પરમ પુરુષમુપૈતિ દિવ્યમ. આ દ્રષ્ટાંત અત્યંત શક્તિશાળી છે. નદીઓનો પોતાનો એક પ્રવાહ, એક નામ, ગંગા, યમુના, સરસ્વતી અને એક રૂપ, આકાર, પાણીનો રંગ હોય છે. પરંતુ જ્યારે તે સમુદ્રમાં ભળી જાય છે ત્યારે તે પોતાનું વ્યક્તિત્વ ગુમાવી દે છે અને સમુદ્રનો એક અભિન્ન ભાગ બની જાય છે. કોઈ એમ નથી કહેતું કે આ ગંગાનું પાણી છે કે આ યમુનાનું પાણી છે. સમુદ્રમાં ભળ્યા પછી તે માત્ર સમુદ્ર બની જાય છે. એ જ રીતે જીવ આ સોળ કલાઓ, પ્રાણ, મન, ઇન્દ્રિયો વગેરે સાથે પોતાને ઓળખે છે. આ કલાઓ જ તેને એક વ્યક્તિત્વ, એક નામ અને એક રૂપ આપે છે. પરંતુ જ્યારે જ્ઞાની પુરુષ આત્મસાક્ષાત્કાર પ્રાપ્ત કરે છે ત્યારે તે સમજે છે કે આ કલાઓ માત્ર અસ્થાયી ઉપાધિઓ છે. તે આ કલાઓમાંથી મુક્ત થઈને પોતાનું નામ અને રૂપ છોડીને અંતિમ સત્ય એવા પરમ પુરુષ, આત્મા બ્રહ્મમાં લીન થઈ જાય છે. તે સમયે તે અમુક વ્યક્તિ મટી જાય છે અને માત્ર બ્રહ્મ તરીકે જ ઓળખાય છે. આ ઓળખ એ કોઈ વ્યક્તિગત ઓળખ નથી, પરંતુ સર્વવ્યાપી અસ્તિત્વની ઓળખ છે. અમૃતત્વની પ્રાપ્તિ, મુક્તિ અને શાશ્વત આનંદ. આ સમજાવ્યા પછી પિપ્પલાદ ઋષિ આ જ્ઞાનના ફળ વિશે વાત કરે છે. તે પુનર્જન્મના ચક્રમાંથી મુક્ત થાય છે અને અમરત્વ પ્રાપ્ત કરે છે. તે આનંદમય અને શાંતિપૂર્ણ બને છે. સ એષોન કલોઈમૃતો ભવતિ.
જે વ્યક્તિ આ સોળ કલાઓવાળા પુરુષને, એટલે કે પોતાના આત્માને, સંપૂર્ણપણે જાણે છે અને સમજે છે કે આ કલાઓ માત્ર અસ્થાયી છે અને પોતે તેનાથી પર છે, તે અકલ બને છે. અકલ એટલે જેની કોઈ કલા ન હોય, જે કલાઓથી પર હોય. આવા જ્ઞાની પુરુષને મૃત્યુ અને પુનર્જન્મના ચક્રમાંથી મુક્તિ મળે છે. તે અમૃતત્વ પ્રાપ્ત કરે છે, એટલે કે તે શાશ્વત, અપરિવર્તનશીલ અને અમર બની જાય છે. તેને જન્મ, મૃત્યુ, શોક, ભય અને દુઃખનો અનુભવ થતો નથી, કારણ કે તે આ બધી મર્યાદાઓથી ઉપર ઉઠી ગયો હોય છે. આ સ્થિતિ એ મોક્ષ, નિર્વાણ કે મુક્તિની સ્થિતિ છે. આ કોઈ ભવિષ્યની ઘટના નથી, પરંતુ વર્તમાનમાં જ અનુભવી શકાય તેવી એક આંતરિક સ્થિતિ છે. જ્યારે જીવ પોતાની સાચી ઓળખ, આત્માને સમજી લે છે, ત્યારે તે પરમ શાંતિ અને આનંદમાં સ્થિત થઈ જાય છે. તત્વજ્ઞાનનું હાર્દ, દેહાભિમાનનો ત્યાગ. આ છઠ્ઠા પ્રશ્નનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરતા આપણે જોઈએ છીએ કે ઉપનિષદનો મુખ્ય સંદેશ દેહાભિમાનનો ત્યાગ કરવાનો છે. આપણે સામાન્ય રીતે આપણા શરીર, ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને જ પોતાનું સાચું સ્વરૂપ માનીએ છીએ. આપણે હું આ શરીર છું, હું આ મન છું, હું આ ઇન્દ્રિયો છું એમ માનીને જીવીએ છીએ. આ અભિમાન જ આપણા દુઃખ અને બંધનનું મૂળ છે. ઉપનિષદ આપણને શીખવે છે કે આ બધી કલાઓ, શરીર, પ્રાણ, મન, ઇન્દ્રિયો વગેરે, એ માત્ર આપણા આત્મા પર અધિષ્ઠિત ઉપાધિઓ છે. જેમ વસ્ત્રો વ્યક્તિથી અલગ હોય છે, તેમ આ કલાઓ પણ આત્માથી અલગ છે. જ્યારે આપણે આ સમજણ પ્રાપ્ત કરીએ છીએ કે હું શરીર નથી, હું મન નથી, હું ઇન્દ્રિયો નથી, હું તો શુદ્ધ, સનાતન આત્મા છું, ત્યારે આપણે આ કલાઓના બંધનોમાંથી મુક્ત થઈ જઈએ છીએ. આ પ્રક્રિયા આત્મવિચાર અને ધ્યાન દ્વારા શક્ય બને છે. સતત આત્મનિરીક્ષણ અને આત્મચિંતન દ્વારા વ્યક્તિ ધીમે ધીમે કલાઓમાંથી વિરક્ત થાય છે અને પોતાના મૂળભૂત, શુદ્ધ સ્વરૂપને ઓળખે છે. જ્ઞાનનો મહિમા અને શિક્ષકની ભૂમિકા. પિપ્પલાદ ઋષિ આ જ્ઞાન આપ્યા પછી પોતાના શિષ્યોને ઉદ્દેશીને કહે છે, તમે બધા ખરેખર બ્રહ્મને જાણનારા છો, જેમણે મને આત્મજ્ઞાનનું રહસ્ય પૂછ્યું. તમે તત્પરમં બ્રહ્મ વેદ યસ્મિન્નેતાઃ ષોડશ કલાઃ પ્રતિષ્ઠિતાઃ. અહીં પિપ્પલાદ ઋષિ શિષ્યોની પ્રશંસા કરે છે કે તેમણે આવા ગહન પ્રશ્નો પૂછીને માત્ર પોતાની જિજ્ઞાસા સંતોષી નથી, પરંતુ અન્યને પણ આ જ્ઞાનનો લાભ મળે તે માટે માર્ગ પ્રશસ્ત કર્યો છે. આ ઉપનિષદની પરંપરામાં ગુરુ શિષ્ય સંબંધનું મહત્વ દર્શાવે છે, જ્યાં શિષ્યની જિજ્ઞાસા ગુરુને જ્ઞાન પ્રદાન કરવા પ્રેરિત કરે છે. આ પ્રશ્ન અને તેના ઉત્તર દ્વારા પિપ્પલાદ ઋષિએ દર્શાવ્યું કે આત્મા એ સર્વવ્યાપી અને સર્વશક્તિમાન છે. આત્મા જ બધી કલાઓનો સ્રોત છે. આ કલાઓ અસ્થાયી છે અને આત્મામાં જ વિલીન થાય છે. આત્મજ્ઞાન જ મોક્ષ અને અમૃતત્વનો માર્ગ છે.
આધુનિક સંદર્ભમાં પ્રશ્ન છ નું મહત્વ. આજના ઝડપી અને ભૌતિકવાદી યુગમાં પણ પ્રશ્નોપનિષદનો છઠ્ઠો પ્રશ્ન અત્યંત પ્રસ્તુત છે. આત્મ ઓળખનું સંકટ. આજના સમયમાં ઘણા લોકો પોતાની ઓળખને લઈને મૂંઝવણમાં હોય છે. તેઓ પોતાની જાતને પોતાના વ્યવસાય, સંપત્તિ, દેખાવ કે સામાજિક દરજ્જાથી ઓળખે છે. ઉપનિષદ આપણને શીખવે છે કે આ બધી બાહ્ય ઉપાધિઓ છે. આપણું સાચું સ્વરૂપ આત્મા છે, જે આ બધાથી પર છે. માનસિક શાંતિ. આધુનિક જીવનમાં તણાવ, ચિંતા અને દુઃખ સામાન્ય બની ગયા છે. આ બધાનું મૂળ આપણી અપૂર્ણતાની ભાવના અને અસ્થાયી વસ્તુઓ પ્રત્યેનો મોહ છે. જ્યારે આપણે સમજીએ છીએ કે આપણો આત્મા કલાઓથી પર છે અને શાશ્વત છે, ત્યારે આપણે આંતરિક શાંતિ અને સંતોષ પ્રાપ્ત કરી શકીએ છીએ. મોક્ષની પ્રસ્તુતતા. ઘણા લોકો માટે મોક્ષ એ એક જૂનો કે અવાસ્તવિક ખ્યાલ છે, પરંતુ ઉપનિષદ મોક્ષને જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્તિ તરીકે જ નહીં, પરંતુ વર્તમાન જીવનમાં જ દુઃખોમાંથી મુક્તિ અને શાશ્વત આનંદની અનુભૂતિ તરીકે રજૂ કરે છે. આંતરિક સંશોધન. ઉપનિષદો બાહ્ય જગતના સંશોધન કરતાં આંતરિક જગતના સંશોધન પર વધુ ભાર મૂકે છે. કબંધીનો પ્રશ્ન આપણને આપણા પોતાના અસ્તિત્વના મૂળમાં ડોકિયું કરવા પ્રેરિત કરે છે. નિષ્કર્ષ. પ્રશ્નોપનિષદનો છઠ્ઠો પ્રશ્ન અને તેનો ઉત્તર માનવ અસ્તિત્વના સૌથી ઊંડા રહસ્યોને ઉઘાડે છે. તે આપણને યાદ અપાવે છે કે આપણે માત્ર શરીર કે મન નથી, પરંતુ એક શાશ્વત, દિવ્ય આત્મા છીએ. આ આત્મા જ બધી કલાઓનો સ્ત્રોત છે અને અંતે તેમાં જ બધું વિલીન થાય છે. આ જ્ઞાનની પ્રાપ્તિ દ્વારા આપણે જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્તિ મેળવી શકીએ છીએ અને અમૃતત્વ પ્રાપ્ત કરી શકીએ છીએ, એટલે કે શાશ્વત આનંદ અને શાંતિમાં સ્થિત થઈ શકીએ છીએ. આ ઉપદેશ આપણને ભૌતિકવાદની મર્યાદાઓમાંથી બહાર નીકળીને આંતરિક આધ્યાત્મિક સત્યને શોધવા પ્રેરિત કરે છે. તે આપણને પોતાની અંદર જ ઈશ્વરને શોધવાનો અને જીવનના અંતિમ હેતુને સમજવાનો માર્ગ બતાવે છે.